શાસ્ત્રી આનંદ પ્રિયદાસજી સ્વામી સંસ્થાપિત સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર અને પાલડી અમદાવાદ ખાતે સ્વામિનારાયણ મહામંત્રની 223મી જન્મજયંતિની ઉજવણી કરાઈ. આ પ્રસંગે સ્વામિનારાયણ ભગવાનને વિશિષ્ટ શણગાર પણ ધરાવવામાં આવ્યા. સ્વામિનારાયણ મંત્ર અંકિત કરેલા વસ્ત્રો અને મુગટ ભગવાનને ધરાવવામાં આવ્યા. સ્વામિનારાયણ ભગવાનને વિવિધ ફ્રૂટ પણ ધરાવવામાં આવ્યા અને તે હોસ્પિટલોમાં બીમાર દર્દીઓને વિતરણ કરાયા અને દરેક દર્દી જલ્દીથી સાજા થઈ જાય તે માટે સંતો અને શ્રી મુક્ત જીવન ગુરુકુળના વિદ્યાર્થીઓ દ્વારા પ્રાર્થના કરવામાં આવી હતી. આ સમગ્ર કાર્યક્રમનો દેશ વિદેશના ભક્તોએ લાભ પ્રાપ્ત થાય તે માટે સ્વામિનારાયણ મંદિર કુમકુમ યુટ્યુબ ચેનલ ઉપર તેનું લાઈવ પ્રસારણ પણ કરવામાં આવ્યું હતું.
સહજાનંદ સ્વામીએ અને એમના સંતોએ આ Gujarat ની ધીંગી ધરાને ઘણું બધું આપ્યું છે. વ્યસન મુક્ત સમાજ આપ્યો છે. Gujarat ના ગામડે ગામડે ઘૂમીને અનેકને સદાચારમય જીવન જીવતા કર્યા છે. આ સહજાનંદ સ્વામીએ આજથી 223 વર્ષ પહેલા માગસર એકાદશીના દિવસે પોતાનું સ્વામિનારાયણ નામ પ્રકાશિત કર્યું. ત્યારથી આ સંપ્રદાય એ સ્વામિનારાયણ સંપ્રદાય તરીકે પ્રસિદ્ધ થયો છે અને ત્યારથી સ્વામિનારાયણ ભગવાનનું સૌ કોઈ ભજન કરતા થયા છે અને એના કારણે આજે દેશ અને વિદેશમાં સ્વામિનારાયણ ભગવાનના અનેક સંતો, અનેક હરિભક્તો અને મંદિરો પણ સ્થપાયા છે. તો આ જે સ્વામિનારાયણ ભગવાને મંત્ર આપ્યો છે એ મંત્રનો જાપ કરવાથી માણસમાં મનને શાંતિની અનુભૂતિ થાય છે. આ મંત્રનો એવો મહિમા છે કે જે કોઈ માણસ સ્વામિનારાયણ મંત્રનો જાપ કરે છે એની આધિ, વ્યાધિ અને ઉપાધિ ટળી જાય છે. માણસના મનમાં જે કંઈ સંકલ્પ હોય તે સંકલ્પ સ્વામિનારાયણ મંત્રનો જાપ કરવાથી એ માણસના મનના સંકલ્પો પરિપૂર્ણ થાય છે. અને ભગવાન સ્વામિનારાયણનું વરદાન છે કે જે માણસ સ્વામિનારાયણ ભગવાનનું ભજન કરતો હશે, સ્વામિનારાયણ નામની માળા કરતો હશે, એનો અંતકાળ આવે ત્યારે ખુદ સ્વામી ભગવાન એ જીવને તેડવા માટે પધારે છે અને લખ 84માંથી મુક્ત કરી પોતાના અક્ષરધામની પ્રાપ્તિ કરાવે છે. આવો સ્વામિનારાયણ મહામંત્રનો મહિમા છે. તો આપણે સૌ કોઈએ આવો સ્વામિનારાયણ મંત્રનો મહિમાનો જાપ કરવો જોઈએ. અને આજે સ્વામિનારાયણ મહામંત્રની જયંતિ હોવાથી શ્રી સ્વામિનારાયણ મંદિર કુમકુમ મણિનગર ખાતે એ મહામંત્રની ધૂન કરવામાં આવી હતી અને કથા વાર્તા સત્સંગ પણ કરવામાં આવ્યો હતો.